જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું રાધા રાણીના 28 નામનો જાપ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની અને રાધાની કૃપા પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે રાધા રાણીની પૂજા કર્યા વિના ભગવાન કૃષ્ણનો પ્રેમ પ્રાપ્ત કરી શકાતો નથી. ખુદ કૃષ્ણ પણ તેમના વિના રહી શકતા નથી, કારણ કે તેણી તેમના હૃદયના ધબકારા અને આત્મા હોવાનું કહેવાય છે. પ્રેમની મૂર્ત સ્વરૂપ રાધા રાણીને ખૂબ જ દયાળુ ગણવામાં આવી છે. કહેવાય છે કે માત્ર નામ લેવાથી જ પોતાના ભક્તોથી પ્રસન્ન થઈ જાય છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે. વૃંદાવનના પ્રસિદ્ધ સંત પ્રેમાનંદ મહારાજે ભક્તોને રાધા રાણીના 28 ચમત્કારી નામો વિશે જણાવ્યું, જેનો જાપ કરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે. કિશોરીજી શ્રી રાધા રાણીના 28 નામનો જાપ કરવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓનો નાશ થાય છે અને તમામ દુઃખ તકલીફ પણ દૂર થાય છે. તો ચાલો જાણીએ રાધાજીના 28 નામ. પેલું છે રાધા, બીજું રાસેશ્વરી, ત્રીજું રામ્યા, ચોથું કૃષ્ણ માતૃધિદેવતા, પાંચમું સર્વદ, છઠ્ઠું સર્વવંદ, સાતમું વૃંદાવન વિહારિણી, આઠમું વૃંદારાધા, નવમું રામ, દસમું આશેષ ગોપીમંડળ પૂજતા, 11મું સત્ય, 12મું સત્યપરા, 13મું સત્યભામા, 14મું શ્રી કૃષ્ણ વલ્લભ, 15મું વૃષભાનુસુતા, 16મું, 17મું મૂળ પ્રકૃતિ, 18મું ઈશ્વરી, 19મું ગાંધર્વ, 20મું રાધિકા, 21મું રામ્યા, 22મું રૂકમણી, 23 પરમેશ્વરી, 24 પરાત્પરતારા, 25 પૂર્ણા, 26 પૂર્ણચંદ્ર વિમાનના, 27 ભુક્તિ મુક્તિપ્રદા, 28 ભાવવ્યાધિ વિનાશિની. તો આ છે શ્રી રાધા રાણી કિશોરીજીના 28 નામો. તેનો જાપ કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને તમામ દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. તો દોસ્તો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.